નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર જે પ્રમાણે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે ઓગસ્ટના જે છેલ્લા બે અઠવાડિયા છે તેની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી, જેને પગલે રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ સાર્વત્રિક ગુજરાતની અંદર આપવામાં આવ્યું હતું અને અનેક જિલ્લા અનેકમાં વરસાદી માહોલ જોવા મળ્યો, અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હોય તેવી સ્થિતિ હતી અને સૌથી ભયંકર સ્થિતિ મધ્ય ગુજરાતની અંદર હતી કે જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા હોય, મહા મહીસાગર હોય, તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડ્યો હતો અને ડબલ ડિજિટ એટલે કે દસથી બાર ઇંચ કે ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હતી અને તે પ્રમાણે જ થયું. અનેક જિલ્લાઓની અંદર પાંચથી છ ઇંચ, આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે અને હવે આગામી સમયની અંદર એકત્રીસ ઓગસ્ટ સુધીમાં ભયંકર વરસાદની આગાહી છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રને ફરી એક વખત મેઘરાજા ધમરોળે તેવી શક્યતા છે અને મેઘરાજાનું પ્રચંડ સ્વરૂપ હાલ ગુજરાતની અંદર જોવા મળ્યું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં ભયંકર વરસાદ હતો, જે બાદ ગાંધીનગર હોય, મહેસાણા હોય, તમામ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. અત્યાર સુધી જે જિલ્લાઓ વંચિત રહી ગયા હતા વરસાદથી, વરાપ જેવો સમય હતો, એવા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા અને હવે એ વરસાદ ઓગસ્ટના જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું હતું તે પ્રમાણે હવે ફાઇનલી વરસાદ આવી ગયો છે અને ગુજરાતની અંદર મેઘરાજાનું પ્રચંડ સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે કે જેમાં દેવભૂમિ દ્વારકા હોય કે પછી ગીર સોમનાથ હોય, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓની અંદર પણ સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે અને આગામી સમયની અંદર પણ હવે ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં ભયંકર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલા માટે હવે ચેતવાની જરૂર છે. તંત્ર પણ એલર્ટ મોડ પર છે અને અનેક જે વિસ્તારો છે કે જ્યાં પૂર જેવી સ્થિતિ આવી શકે છે ત્યાં તંત્ર દ્વારા પણ એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે પણ તંત્ર એલર્ટ છે અને તમામ જેટલા પણ બચાવના રેસ્ક્યુ ઓપરેશન્સ છે તેમને પણ હવે આદેશ આપી દેવામાં આવ્યા છે કે ગુજરાતની અંદર અત્યારે જે પ્રકારે સિસ્ટમ સક્રિય થઈ છે તે સિસ્ટમ હજુ પણ આગામી સમયમાં ભયંકર બનશે અને જે એનો ફ્લો છે તે પાટણથી વહી અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે ને જે બાદ તે ધીમે ધીમે કરી અને કચ્છને પણ આવરી લેશે અને કચ્છ જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર ભયંકર વરસાદ પડ્યો હતો, અનેક તાલુકાઓની અંદર પાણી પણ ભરાઈ ગયા છે અને તમામ લોકો કે જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હતા તેમના હાલ રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ, દેવભૂમિ દ્વારકા જિલ્લાથી લઈ અને તમામ જે પોરબંદર હોય, જુનાગઢ હોય, ત્યાં પણ સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ છે. કચ્છ જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. આગામી અડતાલીસ કલાક માટે હવામાન વિભાગ અને નિષ્ણાત દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે અને ધીમે ધીમે કરી અને ગુજરાતમાં ફરી એક વખત જે પ્રમાણે પહેલા અને બીજા રાઉન્ડની અંદર વરસાદે મેઘરાજાએ જે રીતના પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું હતું તેવું ફરી એક વખત ઓગસ્ટ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં દેખાડે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત તમારા જિલ્લા કે તમારા તાલુકાઓની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બાકી વરસાદની તમામ અપડેટને લઈ અને ગુજરાત તકની વેબસાઇટ પરથી તમને જોવા મળી જવાની છે કયા ડેમો ઓવરફ્લો થયા છે, કયા તાલુકામાં કેટલા ઇંચ વરસાદ છે, તમામ વિગત તમને ગુજરાત તકની વેબસાઇટ, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી અમે સતત તમને અપડેટ આપતા રહીશું. અમારા સાથે જોડાયેલા રહેજો અને મને આપશો રજા. નમસ્કાર.